અલે ભરતભાઈ,
બોલો ને રમણભાઈ.
આ હોનું બધું ધતિંગ અડાડ્યું આ.
એ જો દર્શનની તો પડી જ નહીં, કૂદવાની જ પડી.
એમ તો કે હું ભગવાન મોટા કે એબા મોટો?
એવો મોટો થઈ ગયો અહીં.
અલે અલે શેઠ.
ઓ ભાઈ ચિયો હલે.
આમાંથી મારું બૈરું જ ચીયું એ જ ખબર નહીં મને.
હેલો.
માર તો ઓળખાઈ જાય. હા નહીં પીળું. હું કામ ભેગો કરે આટલો બધો?
ઓ શેઠ. શેઠ હે.
હા.
આ બધું હો હું.
વાવાઝોડું.
પણ આવી ચોથી?
એ જ વાહ હારું.
એ તો હે, પણ મોરું મારું બૈરું ચો હે એ જ ખબર નહીં મને.
અરે અરે ઓળખી ગયો, ટોપી પહેરી હતી એમ નતો.
હું એમ કહું છું કે આ તમારી જોડે કોણ ઊભું છે?
મારા ભાઈ ઘેરથી.
તમારા ઘેરથી છે?
હાવ તમને શું લાજી તા?
અને હવે તમે બાઈક પર બેસાડી લઈને આયા કોણ?
એ રહ્યો ટોપી વાળો.
એ કોણ મેડમ છે?
મારું બૈરું.
પારલબા પરી નોમ હલે નોમ ભૂલી ગયો હારું મી તો.
પરી.
શારદાબા.
સારું ભરતભાઈ,
અરે નોમ મારો ભરત નો કોમ બતાવું તરત બોલો યાર.
હેલો તો દર્શન વર્શન નહીં કરવા પડી.
હવ હવ
હેલો
અને આ કોની?
તારે હું કોમ હે બધું
એટલે પૂછવું પડે તા મેરામાં તો ભાઈ બંધી થાય તો થાય
મન લાવા દે, બીજું પછી પૂછવાનું જ નેહરી જાય બધું.
એવું.
ના નહીં જવું તો પેલા દર્શન નહીં કરવું
હવે હેડો
હેલો,
બધું. આ તને મંડે ભગવાન નહીં ઓળખતા મંદિરમાં બેઠા ને. રમણભાઈ તો બધું રમણ ભમણ જ કરીએ એવું હે.
કોમ જ એવું હોય ને આપણું
બૈડીને તો બોલાવો પજે લાગવા,
બૈરું જ છેટું ખાવાનું પણ જો
એ બધું એક જ આવી ગયું આપણે.
બૈરાને આપણી પડેલી ના હોય કશું.
તમારે જઈને હા હા કશું ચિંતા કે પછી.
પણ તમારે તો સવાય હો પાછળ. અમારે તો હમણાં લગ્ન થયો અહીં.
એકને
હા હે કોઈ દર લડાઈ કશી.
એકને કદમ આગળ થઈ ગયું.
અરે આપણે પકડ દઈએ નોમ મારું ભરતના કોમ પતાવું તરત.
હવે તમે રવા દો ને શેકડી હું ગો એ વાત.
એ તો શરદી થઈ ગયેલી એટલે તા.
ભરતભાઈ એકાદ જરૂર આવું.
હે સેહેલ ગોઠિયા ધીરે હો, હે મને લઈ જો ને ફાગવેલ મેળે મેળે ચકદોરમાં માર બેસવું હોસ
ઓહો બિહાડું, ઓહો બિહાડું.
સેહેલ ગોઠિયા ધીરે હો, સેહેલ ગોઠિયા ધીરે હો, સેહેલ ગોઠિયા ધીરે હો, મને લઈ જો ને ભાગવેલ મેળે મેળામાં માર ફરવું હોસ.
શેઠ, હેડોમ આપણે શેરીઓમ લેવા જઈએ. હેડોમ આપણે શેરીઓમ લેવા
આરું બૈરું મારું પેલા સીટ ને, આરું બૈરું મારું પેલા સીટ
અમે તમે આમ જો ને આમ જો.
ભેગો થઈ ગયો હિન્દી.
તમે આ પાઓ, તમે આ પાઓ.
હાલો, જપથી બધા જોઈ રહ્યા હતા, જોજો આ બધા. જપથી બધા જોઈ રહ્યા હતા, જોજો આ બધા.
ચુંદડી ચુંદડી.
હેડો આપણે લેવા જઈએ.
કલ્પેશભાઈ ચુંદડી, કલ્પેશભાઈ ચુંદડી.
હો તારે, હો તારે ચુંદડી બુંદડી લઈ આલો.
ચાલે.
આરી.
ભરતભાઈ, ઓહો મોહનભાઈ આવો.
આમાં એક વાત કહો, એક છોકરાની માથે હોત આ રીતો રો.
ઓહો મનુભાઈ તમે રોમ રોમ.
ઓહો, રામ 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 રામ.
હા તો બાપડો બહુ જૂના વેપારી
ઓહો હો હો.
લાહે કશું પૂછજો તું.
હતું કશું
રમણભાઈ, તમે તો રમણ ભમણ લઈને આયા હો ને.
આય રહ્યા. અરે બહુ બધું લે નાહી, 1 2 3 4 અને
ઓહો હો,
ચાર.
ચાર ના બાહુ એક માં બાસ્કુ
એવું
આગળ મારું પાછળ મારું લોચો ના વાગે.
એવું. હો, આ ચોથી લાયા હતી
ગાંધીનગર.
ગાંધીનગર.
હા,
ઓહો, પેલા ચુંદરી લઈ લીધી, પૈસા પૈસા તો આલ્યા નહીં.
ગોડીનગર.
આ હીરા મોતી.
પૈસા મોગી લે.
પૈસા તો આલો.
એ બીજી પાસે ગમ આ નહીં ગમતું, એ બીજી પાસે ગમ આ.
અહીં તો જેવો માલ એવા પૈસા અહીં. હા જોવાનો 17.5 નંગ કાઢી લ્યો ને.
હે મને એવી એવી, હે મને એવી એવી ચુંદડી લઈ આલો કે પોજરામ પોપટ બોલે.
એ તને એવી એવી ચૂંદડી લઈ આલું કે પોંજરામ પોપટ બોલે. એ તને એવી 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 એવી, એ તને એવી એવી ચૂંદડી લઈ આલો કે પોંજરામ પોપટ બોલે.
હે મારે જીન્સવાળાને પરણવું તું આ ધોતિયા વાળો ગમતો નથી.
તને ધોતિયામાં તો શું પડે છે ધોતિયા ગમતો નથી.
દેશી ગોમડિયો મન ગમતો નથી. મારી મોજ મસ્તીમાં ફરવું તો આ લાજો કાઢવી મન ગમતી નથી.